અમદાવાદમાં રાધે ઇવેન્ટ્સ દ્વારા પ્રી હોળી સેલિબ્રેશનનું આયોજન. રાધે ઇવેન્ટ્સ દ્વારા આયોજિત પ્રી હોળી સેલિબ્રેશનમાં ઉડ્યા ખુશીઓના રંગ. 25મી માર્ચ ધૂળેટીના પર્વ પર અમદાવાદમાં પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. અમદાવાદમાં હોળી ધૂળેટીના પર્વ પર અનેક લોકો ઉમંગના રંગો સાથે રંગાશે. હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ ઉમંગ અને ઉત્સાહના પર્વને લઈને આયોજકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાધે ઇવેન્ટ્સ દ્વારા આ ઉત્સાહના પર્વને લઈને 25મી માર્ચના રોજ અમદાવાદના એસપી રિંગ રોડ ખાતે આવેલ પ્લેઝન્ટ પાર્ટી પ્લોટ ખાતે પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. આ હોળી સેલિબ્રેશનમાં ઇન્ટરનેશનલ ડીજે ક્રિસ્પી અને ડીજે મોનું ચાર ચાંદ લગાવશે. હોળી સેલિબ્રેશન અંગે લોકોમાં વધુ ઉત્સાહ જગાવવા માટે રાધે
નામ નારાયણ ગઢવી છે અને રાધે ઇવેન્ટના ફાઉન્ડર. હમણાં જે ધૂળેટી પર્વ આવી રહ્યો છે, એના માટે આપણે ઘરે તો ધૂળેટી રમતા જ હોઈએ છીએ, સાથે અમદાવાદમાં જેવી રીતે ટ્રેન્ડ છે કે હોળી પાર્ટીનો, એ પ્રમાણે આપણે હોળીની પાર્ટીનું આયોજન કરેલું છે, જ્યાં આપણે 15,000 લોકોની કેપેસિટી સાથે એમના માટે પ્રોપર વ્યવસ્થા રહે અને એ પ્રમાણે આપણું આખું આયોજન છે પ્લેઝન્ટ પાર્ટી પ્લોટમાં, જે એસપી રિંગ રોડ પાસે આવેલું છે. આવી રીતે હોળીઓનું છેલ્લા 4 વર્ષથી આયોજન કરીએ છીએ, જેમાં અલગ અલગ જે પ્રમાણે વર્ષો વર્ષ કંઈક ને કંઈક નવું આવે એવી રીતે અપડેટ કરતા રહીએ છીએ અને આપણે આયોજન કરતા રહીએ છીએ. આ વખતે આપણે આપણી હોળીની અંદર ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને બોલાવ્યા છે. સાથે જ એની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે જે આ વખતે અમદાવાદમાં આપણે હોળીમાં પહેલી વાર થવાની છે. સાથે એની થીમ પણ આ વખતે ક્યારે પણ આવી રીતે અમદાવાદની હોળીમાં થઈ નથી, એ ટાઈપનું આખી થીમ રાખી છે. આપણે જેવી રીતે મેં તમને કીધું કે મેં 10થી 15 હજાર પર્સનને ટાર્ગેટ કર્યા છે, તો એના માટે મેં જે નોર્મલ એક બે પાર્કિંગ હોય છે એવું નહીં ને, આપણે વેન્યુ પાસે ત્રણ પાર્કિંગનો અમે ઓલરેડી ફોર વ્હીલર અને ટુ વ્હીલરનો વ્યવસ્થા થઈ જાય એ પ્રમાણેનો આપણે વ્યવસ્થા કરેલ છે. સાથે સિક્યુરિટીમાં આપણે સીસીટીવી કેમેરા તો બધી જગ્યાએ છે જ, પણ સાથે ત્યાં કને આપણે 35 બાઉન્સરની ટીમ સાથે લેડીઝની ટીમ પણ આપણે સાથે રાખેલી છે. પેરેડાઇઝ હોલી ફેસ્ટિવલની અંદર બે કેટેગરી રાખી છે, એક વીઆઈપી અને સાથે એક ગોલ્ડ એન્ટ્રી, જે આપણે બે પાર્ટમાં આપણે હોળીના પબ્લિકને ડિવાઈડ કરશું કે જે વધારે ખર્ચીને આવી રહી છે એમને પ્રોપર એમને મળે ત્યાં કને સુવિધા, એ પ્રમાણે આપણે એમનું માટે આયોજન કરેલું છે. આપણે હોળી ઇવેન્ટની શરૂઆત 9 વાગે થઈ જશે. 9થી આપણે 3 વાગ્યા સુધીનું પ્લાનિંગ કર્યું છે.